દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે પરંતુ ગુજરાતના માથેથી મોટી ઘાત ટળી છે ગુજરાત એટીએસે ચાર આતંકીઓની ધરપકડ કરી છે આ આતંકીઓ અમદાવાદમાં આતંકી હુમલાને અંજામ આપવાના હતા તે પહેલાં ગુજરાત એટીએસની સતર્કતાના કારણે આતંકીઓ ઝડપાયા છે ક્યાંના આતંકીઓ હતા શું ઉદ્દેશ્ય હતો તેમનો તે વિશે વાત કરીશું આ વિડીયોમાં વૈષ્ણવજન તેને કહીએ જે પીર પરાહી જાનાને રે નમસ્કાર દર્શક મિત્રો નવજે ન્યૂઝ માં આપનું સ્વાગત છે હું છું ફેઝાન 26 11 નો આતંકી હુમલો જે મહારાષ્ટ્રના મુંબઈમાં થયો હતો ને આજે પણ એ ઘટનામાં જે પાકિસ્તાની આતંકીઓ દ્વારા મહારાષ્ટ્રના મુંબઈમાં કોહરામ મચાવવામાં આવ્યો જેવી રીતે નિર્દોષોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો તે સાંભળીને આપણો હૃદય હજી પણ હચમચી ઉઠે છે ત્યારે અત્યારે દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ને ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે તે વચ્ચે કેટલાક જે આતંકીઓ છે તેઓ અમદાવાદમાં આતંકી હુમલાને અંજામ આપવાના હતા આને લઈને ગુજરાત એટીએસના જે ડીવાય છે હર્ષ ઉપાધ્યાય તેમને બાતમી મળી હતી કે આ આતંકીઓ શ્રીલંકાના છે કોલંબોથી વાયા ચેન્નાઈ થઈને તેઓ અમદાવાદ આવવાના છે ને આતંકી હુમલાને અંજામ આપવાના છે આ પ્રકારના ઇનપુટ ગુજરાત એટીએસના ડીવાય એસપી હર્ષ ઉપાધ્યાયને મળતા તેમણે ગુજરાત એટીએસના એસપીને જાણ કરી ગુજરાતના પોલીસ વડા વિકાસ શાહેને પણ આ મામલેને જાણ કરવામાં આવતા સ્પેશિયલ સ્કોડની રચના કરવામાં આવી તેમજ એવી પણ બાતમી મળી હતી કે આ આતંકીઓ છે તે હવાઈ માર્ગ નહીં કાતો રેલવે માર્ગથી આવવાના છે આ પ્રકારની બાબત સામે આવતાની સાથે જ તમામ જે હ્યુમન ઇન્ટેલિજન્ટ ટેકનિકલ એનાલિસિસના આધારે ગુજરાત એટીએસની ટીમે તપાસ હાથ ધરી ત્યારે જાણકારી મળી કે આતંકીઓ છે તેઓ ચેન્નઈથી અમદાવાદ ફ્લાઇટમાં આવવાના છે ને આ અમદાવાદના જે ડોમેસ્ટિક એરપોર્ટ છે ત્યાં આતંકીઓ ઉતરતા તેમને દબોચી લેવામાં આવ્યા

ડીયસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક ખાનગી બાતમીદારથી એવી માહિતી મળી હતી કે ચાર વ્યક્તિઓ કે જેના નામ છે મોહમ્મદ નુસરત મોહમ્મદ નુફરાન મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રઝદીન એ ચાર વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે શ્રીલંકાના રહેવાસી છે અને આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે અને એ ચાર લોકો સંપૂર્ણપણે આઈસીસીસની જે આઇડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે અને ભારતમાં કોઈ પણ જગ્યાએ આતંકવાદ કૃપ્ત કરવા માટે એ લોકો આવવાના છે કદાચ માહિતી મુજબ એ લોકો અઢારમી તારીખે અથવા ઓગણીસમી તારીખે અમદાવાદ આવવાના છે કાં તો હવાઈ માર્ગે આવશે અથવા રેલ માર્ગે આવશે આ પ્રકારની માહિતી મળતાની સાથે જ ડીવાય એસપી શ્રી હર્ષ ઉપાધ્યાય એન્ટી ટેર સ્ક્વોડમાં ફરજ બજાવતા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશનનું શેરિંગ કર્યું મેશનનું એનાલિસિસ કરવામાં આવ્યું અને આ બાતમી અનુસંધાને કરવાની થતી અલગ અલગ પ્રકારની કામગીરીની સ્ટ્રેટેજી બનાવવામાં પ્રાથમિક માહિતીમાં એ લોકો કઈ રસ્તે આવવાના છે કેટલા વાગે આવવાના છે એવી કોઈ ચોક્કસ માહિતી ન હોવાના કારણે એન્ટી ટેરિસ્ટ સ્કોડના અલગ અલગ અધિકારીઓની નેતૃત્વમાં અલગ અલગ ટીમ્સ બનાવવામાં આવ્યું અને દક્ષિણ તરફથી આવતા તમામ રેલવેઝ અને હવાઈ જહાજની વિગત ઉપલબ્ધ કરાવવામાં આવ્યું અને એ વિગત મળ્યા પછી તમામ પેસેન્જરોની લિસ્ટ તમામ ટ્રેન્સના તમામ પેસેન્જરની લિસ્ટ તમામ ફ્લાઇટ્સના તમામ પેસેન્જર લિસ્ટની એનાલિસિસ કરવામાં આવી અને એ એનાલિસિસ કરતા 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 એક ટીમને સફળતા મળી અને આ ચાર લોકોના જે નામની માહિતી આપણને મળી હતી એક જ પીએનઆરમાં चेन्नई થી અમદાવાદ Indigo ફ્લાઇટ નંબર 6E848 નાજે પેસેન્જર લિસ્ટ છે એમાં આ લોકોના નામ મળી જા માહિતી મુજે બિલકો શ્રીલંકાના હતા એટલે પછી અન્ય સિસ્ટર એજન્સીસ ની મદદ લઈ કોલંબો થી પણ આ પ્રકારની વેરિફિકેશન કરવામાં આવ્યું અને ત્યાં પણ આપણને જાણવા મળ્યું કે આ ચાર લોકો એક જ પીનાર નંબરમાં કોલંબોથી ચેન્નાઈ આવવાના છે માહિતી પાકી થતાં અમદાવાદ એરપોર્ટ ઉપર એન્ટી ટેરિસ્ટ સ્કવોડના અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવીને ખાનગીમાં વોચ રાખવામાં આવ્યું આ ચાર લોકો ઓગણીસમી તારીખે સવારે ત્રણ વાગે શ્રીલંકાથી ચેન્નાઈ પહોંચ્યા અને ચેન્નઈથી ઇન્ડિગો ફ્લાઇટ સિક્સ ઇ એટ ફોર એટમાં રવાના થઈ ઓગણીસમી તારીખે સાંજે આશરે આઠેક વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા અમદાવાદ એરપોર્ટમાં અગાઉથી એન્ટી ટેરિસ્ટના ટીમ્સ ખાનગીમાં વોચ પર હતા એ લોકો જેમ અમદાવાદ એરપોર્ટથી બહાર આવ્યા એન્ટી ટેરિસ્ટ સ્કવોડના માણસો અધિકારીઓ અને નિયમ મુજબ જે પ્રક્રિયા આપવાની હોય છે પંચોની એ તમામની તૈયારી સાથે એ લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યું અને રાતોરાત એન્ટી ટેરિસ્ટની ઓફિસમાં લાવવામાં આવ્યું એરપોર્ટમાં પ્રાથમિક રીતે જ્યારે ડિટેન કરવામાં આવ્યું ત્યારે ઇંગ્લિશમાં એ નામ પૂછતા જે માહિતીના ચાર નામો હતા એ જ ચાર નામો એ લોકો હોવાના કારણે એ લોકો છે એ પાકું થતાં એન્ટી ટેરિસ સ્કવોડની ઓફિસમાં લાવવામાં આવ્યું વધારે પૂછપરછ માટે બહુ એ લોકોને ઇંગ્લિશ બહુ આવડતું નથી હિન્દી બહુ આવડતું નથી ગુજરાતી નથી જ આવડતું ફક્ત તમિલ બોલે છે એ લોકો એટલે તમિલ ભાષાના જાણકાર લોકોને રાતોરાત એન્ટી ટેરિસ્ટક્વોડમાં બોલાવવામાં આવ્યું અને એ લોકો મારફતે એ ચાર લોકોની પૂછપરછ કરવામાં આવી પૂછપરછ દરમિયાન આ ચાર લોકો મોહમ્મદ નુસરત સન ઓફ અહમદ ગની ઉમ્રવશ तैरस मूल रहवासी निगम्बू श्रीलंका नंबर बे मोहम्मद फारिश सन ऑफ मोहम्मद फारूक उम्र वर्ष पात मूल रहवासी कोलंबो श्रीलंका नंबर तरण मोहम्मद नफरान सन ऑफ नेफर उम्रवश सत्यावीस मूल रहवासी कोलंबो नंबर चार मोहम्मद रशदीन સન ઓફ અબ્દુલ રહીમ ઉમ્ર વર્ષ તેતાલીસ મૂળ રહેવાસી કોલંબો શિલાંગ તમિલ ભાષાના જાણકાર ઇન્ટરપ્રેટરના મદદથી આ ચારે ચાર લોકોની પૂછપરછ ચાલુ કરવામાં આવ્યું એ પૂછપરછમાં આ લોકોની આઈડેન્ટિટી કન્ફર્મ થઈ અને તેમના પાસેથી બે મોબાઈલ ફોન ચારે ચારના પાસપોર્ટ શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી અને તે લોકોની સૂટકેસમાં એક આઈસીસની ફ્લેગ પણ મળી આવી પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચાર લોકો ફરવરી બે હજાર ચોવીસમાં એક વ્યક્તિ નામે અબુ જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસીસના લીડર છે એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે અને સંપૂર્ણપણે આઈસીસની જે આઈડિયોલોજી છે અને આઈસીસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડિયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું ગુપ્ત કરવા માટે પ્રોત્સાહન આપ્યું જે માટે એ લોકો અગ્રી પણ થયા અને એટલા હદે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા કે એમાંથી અમુક લોકો તો સુસાઇડ બોમ્બિંગ કરવા માટે પણ તૈયારી દર્શાવી હતી આ સમગ્ર કામગીરી કરવા માટે પાકિસ્તાન સ્થિત અબુ તેમણે એમને શ્રીલંકન કરન્સીમાં ચાર લાખ રૂપિયા પણ આપ્યા હતા એ બધું એમના પૂછપરછ દરમિયાન આપણને જાણવા મળ્યું પછી એ લોકો પાસેથી બે મોબાઈલ ફોન જે રિકવર કરવામાં આવી એ મોબાઈલ ફોનમાં અલગ અલગ ફોટોગ્રાફ્સ છે અલગ અલગ વિડિયોઝ છે જેના ઉપરથી આ સાબિતી આપણને મળે છે કે એ લોકો સક્રિય સભ્ય બની ગયા હતા અને એના માનતા થઈ ગયા પછી વધારે પૂછપરછ કરવામાં આવ્યું અને આઈડીયોલોજીમાં ફરીથી બારીકી થી ચકાસણી કરવામાં ત્યારે એમના ગેલેરીમાં અમુક ફોટોગ્રાફ મળી આવ્યા અને અમુક લોકેશન્સ મળી આવ્યા જે લોકેશન અમદાવાદ નજીક નાના ચિલોડા કરીને એક જગ્યા છે એ જગ્યાનું હતું જે બાબતે પૂછપરછ કરતા અને ગેલેરીમાં જે આપણને ફોટોઝ મળી એના પરથી સાબિતી મળતા એ લોકોના કહેવા મુજબ એમના પાકિસ્તાનના જે હેન્ડલર છે એમને આ લોકો વૃદ્ધ આતંકવાદી કૃત્ય કરે એના માટે હથિયાર રાખીને એક જગ્યા મૂકી રાખ્યા અને એ હથિયાર કઈ જગ્યા છે કઈ પોટલામાં છે કઈ રીતે આખું બાંધેલું છે એનો ફોટોગ્રાફ્સ અને લોકેશન એના મોબાઈલ ફોનથી મળ્યા જેથી રાતોરાત નિયમ મુજબ જે કે પ્રક્રિયા અપનાવવાની હોય છે એ પ્રક્રિયા અપનાવી એટીએસના અધિકારીઓ પંચો સાથે રૂબરૂ ત્યાં જઈ અને આ લોકેશન ઉપર પહોંચ્યા નાના પાસે અને ત્યાંથી મોબાઈલ ફોનની ગેલેરીમાં જે ફોટોગ્રાફ્સ હતા એ ફોટોગ્રાફ મુજબ ત્યાં વસ્તુઓ મળી આવી જે વસ્તુ ચકાસણી કરતા એમાંથી ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે જે પિસ્ટલના બટ ઉપર સ્ટાર બનેલું છે જે મોટા ભાગે જ્યારે પાકિસ્તાનની જે વેપન્સ બનાવતા હોય છે એ લોકો આ પ્રકારની સાઇન મૂકતા હોય છે એનો નંબર એનું મેક આખું ઇરેઝ કરેલું છે મને ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે અને એની સાથે સાથે વીસ કારતૂસ પણ મળી આવ્યા છે એ ત્રણે ત્રણ પિસ્ટલ લોડેડ હતી અને ત્રણ માંથી બે માં સાત અને એક માં છ એમ કુલ વીસ કાટરીજી મળી આવ્યા છે અને એ કાટેજના મથાડે એફ એ દરેક કાટેજમાં લખેલું છે ફાટા ફાટા એટલે ફેડરલી એડમિનિસ્ટ્રેડ ટ્રાઇબલ એરિયા જે પાકિસ્તાનમાં આવેલું છે એટલે એ ફાટાનું પણ દરેક કાટ્રિજમાં લખેલું છે એનાથી ઉપરથી સંપૂર્ણપણે ફલિત થાય છે કે આ પિસ્ટલ અને આ કાટ્રિજ પાકિસ્તાન મેકનું છે એની સાથે સાથે ત્યાંથી પણ એક આઈસીસનો ઝંડો ફ્લેગ પણ મળી આવ્યું છે જે બાબતે પૂછતા એ લોકોએ કીધું કે અમને કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ જગ્યા આતંકવાદી કૃત્ય કરશો તો પછી આ આઈસીસનો ઝંડો ત્યાં મૂકીને જ આવતો એટલા માટે આ પિસ્ટલ કાટી સાથે સાથે એક આઈસીસનું ફ્લેગ પણ ઝંડો પણ ત્યાં મૂકવામાં આવ્યું હતું જે પંચો રૂબરૂ નિયમ મુજબ આપણે કબજે કરી છે અને એ કબજા કર્યા પછી એટીએસ ઓફિસમાં પાછા આવ્યા ખૂબ જ ગંભીર પ્રકારના ષડયંત્રના પર્દાફાશ થયું જે આધારે એન્ટી ટેરરિસ્ટ સ્કવોડ પોલીસ સ્ટેશનમાં અનલોફુલ એક્ટિવિટીઝ પ્રિવેન્શન એક્ટ ઇન્ડિયન પિનલ કોડ અને આર્મ્સ એક્ટના જુદા જુદા કલમો હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવ્યું છે અને આ ગુનાની તપાસ ડીવાય એસપી શ્રી વિરજીત પરમાર જે એટીએસ ફરજ બજાવે છે શ્રી વિરજીત પરમારને આની તપાસ સોંપવામાં આવ્યું છે તપાસની કાર્યવાહી ચાલુ છે અગાઉ મેં કીધું એમ એ લોકોને ફક્ત તમિલ ભાષા આવડે છે એટલે તમિલ ભાષાના જાણકાર લોકોને મદદ લઈ એ લોકોની પૂછપરછ ચાલુ છે એન્ટી ટેરિસ્ટ સ્કવોડના ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને અઢારમી તારીખે મળેલ બાતમીના આધારે એક મોટો ષડયંત્રનો પર્દાફાશ ગુજરાત પોલીસના એન્ટી ટેર સ્કોડ તરફથી કરવામાં સફળતા મળી છે પકડાયેલ આરોપીઓને પૂછપરછ ચાલુ છે જે પૂછપરછમાં અત્યારે આ લોકો જે વાત કરી છે એ સિવાય અન્ય કોઈ બાબત હોય તો એ તપાસમાં નીકળશે અને એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે અત્યાર સુધીમાં આ આતંકવાદી કૃત્ય કઈ જગ્યાએ કરવાના હતા એ લોકો અત્યારે એવું કહે છે કે અબુએ એમને કીધું હતું કે તમે પહેલા આ જે વેપન્સ છે એ તમે મેળવી લો પછી તમને કહેવામાં આવશે કે તમે ક્યાં જવાનો છો અને શું કરવાનો છો તેમ છતાં આ બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે ગુજરાત પોલીસના વડા તરીકે હું એન્ટી ટેરરિસ્ટ સ્કોડના ડીવાય શ્રી હર્ષ ઉપાધ્યાય અને એના ટીમના તમામ સભ્યોને અને એટીએસના વરિષ્ઠ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ મોટા ષડયંત્ર પર્દાફાશ થયું છે જેના માટે મને ખૂબ હર્ષ અને ગૌરવ ગૌરવ છે આ પ્રકારનું ષડયંત્રનો પર્દાફાશ કરવા માટે ગુજરાત પોલીસ સતત રહી છે છે નાના ની પાસે પેલો હિંમતનગર રોડ પર જવાના રસ્તા ઉપર સાઈડમાં બિનવારસી હાલતમાં મળી આવે છે એટલે આ વેપન્સ કોને મૂક્યું ક્યારે મુક્યું

અને એ લોકો એક પ્રોટોન મેલ આવે એ પ્રોટોન મેલ સાથે સંપર્કમાં હોય છે અને પ્રોટોન મેલમાં સંપર્ક હોવાની સાબિતી પણ હમણાં આ જે ચાર જણા છે એમાંથી બે મોબાઈલ ફોન જે મળી છે એમાંથી આપણને મળી આવે છે પ્રોટોન મેલ સાથે એ લોકો સંપર્કમાં હતા कार्टेजीस in all, all, all को ક્યારેય મૂકી ગયા નંબર બે આ ચાર લોકો શ્રીલંકાના છે એટલે શ્રીલંકાથી ચેન્નઈ થઈને અમદાવાદ આવ્યા તો એ લોકોની આખી જે મુસાફરી છે અથવા એનું આખું જે ષડયંત્ર છે એમાં અમદાવાદના કે ગુજરાતના કે આપણા દેશના કોઈ પણ અન્ય રાજ્યના કોઈ પણ સપોર્ટ એ લોકોને મળ્યું છે કે કેમ અથવા શ્રીલંકામાં આ લોકો સપોર્ટ મળી હોય

આ હતા ગુજરાતના પોલીસ વડા વિકાસ સાહેબ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે ચારે આતંકીઓ છે તે શ્રીલંકાના કોલંબોથી હતા ને તેઓ દ્વારા પાકિસ્તાની હેન્ડલરના સંપર્કમાં હતા આઈએસ સાથે તેઓ સંકળાયેલા છે ને તેઓ આરએસએસ ભારતીય જનતા પાર્ટી અને યહૂદીઓ જે લોકો છે તેમને ટાર્ગેટ કરવાના હતા તેમને આ પ્રકારની ઘટનામાં જે હાલ જે ચારે આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે તેમાં તેમનું નામ જે સામે આવ્યું છે મોહમ્મદ નુશરત મોહમ્મદ નફરાન મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રઝદીન આ તમામ જે આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે ને જે ચોંકાવનારી વિગતો એ પણ સામે આવી છે કે આતંકીઓ માટે હત્યારો છે તે હિંમતનગરમાં બિનવારસી હાલતમાં મળી આવ્યા છે અને આ હત્યારો સાથે જ તેઓ આતંકી હુમલાને અંજામ આપવાના હતા જોકે હાલ આ મામલાને લઈને ગુજરાત એટીએસની ટીમે પણ હાથ તપાસ હાથ ધરી છે કે હિંમતનગરમાં બિનવારસી હાલતમાં જે બી સ્કાર્ટસ મળી આવ્યા છે તે કોના દ્વારા મૂકવામાં આવ્યા હતા કોણ આની પાછળ માસ્ટર માઇન્ડ છે ગુજરાતમાં કોના તારા આતંકીઓ સાથે જોડાયેલા હતા તમામ બાબતને લઈને હાલ ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે પરંતુ હાલ કહી શકાય કે ગુજરાત પરથી મોટી ઘાટ ટળી છે અમદાવાદ પર હુમલો થવાનો હતો તે પહેલાં જે ગુજરાત એટીએસના જાબાઝ અધિકારીઓ છે તેમના કારણે તેમની સતર્કતાના પગલે ફરી એકવાર અમદાવાદના લોકો સુરક્ષા અનુભવી રહ્યા છે દર્શક મિત્રો અત્યાર સુધીમાં બસ આટલું આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં નમસ્કાર